વિસાવદરની ચૂંટણીમાં ગેરરીતિના આરોપ લાગ્યા અને ગેરરીતિના આરોપ લાગ્યા બાદ ચૂંટણી પંચ દ્વારા આજે ફરીથી મતદાન કરવામાં આવ્યું જે બે ગામની અંદર મતદાન કરવામાં આવ્યું છે તેનું નામ છે માલિડા અને નવા વાઘણિયા આ બંને ગામની અંદર આજે મતદાન થયું પણ મતદાનના જે આંકડા સામે આવ્યા તે એવું કહી શકાય કે અધધ મતદાન થયું કારણ કે જે રીતના વોટિંગ પર્સન્ટેજ સામે આવી રહ્યા છે ત્રણ ઉમેદવાર છે ત્રણેય ઉમેદવાર નીતિન રાણપરિયા કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા કોના તરફ મતદાન થયું છે તે તો ત્રેવીસમી તારીખે ખબર પડશે પરંતુ જે મતદાનના આંકડા સામે આવ્યા છે એટલે પાંચ વાગ્યા સુધીના જે મતદાનના આંકડા સામે આવ્યા છે તે તમને અહીંયા બતાડી દઈએ કારણ કે ટોટલ જે મતદાન છે મતદાતા જે છે નવસો એકવીસ જેટલા મતદાતા હતા આ બંને ગામના ભેગા થઈને અને તેની અંદર જો વાત કરવામાં આવે તો સાંજના પાંચ વાગ્યા સુધીના આ છેલ્લા સાંજના પાંચ વાગ્યા સુધીના આંકડા જે છે તે અત્યારે અમારી પાસે આવ્યા છે અને સાંજના પાંચ વાગ્યાના આંકડા પ્રમાણે જો જોવા જઈએ તો પુરુષોની જે સંખ્યા હતી એ ચારસો ને બોતેર હતી સ્ત્રીઓની સંખ્યા ચારસો ને છે એમ થઈને કુલ મળીને નવસો ને એકવીસ જેટલા વોટર્સ હતા તેમાંથી જેણે મતદાન કરેલું છે એટલે મતદાન કરેલ મતદાતાઓની સંખ્યા જોઈએ તો પુરુષોમાં ત્રણસો ચોર્યાસી સ્ત્રીઓમાં ત્રણસો છેતાલીસ જેટલા અને સાતસો ને ત્રીસ કુલ મતદાનદાતા છે અને કુલ પર્સન્ટેજમાં જો જોવા જઈએ તો અગણે એંસી પોઈન્ટ છવ્વીસ ટકા જેટલું મતદાન જે છે તે અત્યારે કરવામાં આવેલું છે આ બે ગામની અંદર મતદાન થયું છે એટલું એટલે એવું કહી શકાય કે લગભગ એંસી ટકા જેટલું મતદાન ત્યાં આગળ થયું છે અને મોટા ભાગનું મતદાન જે છે એ ત્યાંના આજે ત્યાં આગળ પોલીસ સિક્યોરિટીની વચ્ચે કરવામાં આવ્યું કારણ કે જે રીતે સીસીટીવી બંધ થઈ ગયા હતા અને પછી આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો હતો કે ત્યાં બોગસ મતદાન થયું છે પણ આજે ગોપાલ ઇટાલિયા પણ ત્યાં પહોંચ્યા હતા અને ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચી અને કિરીટ પટેલ ઉપર ખૂબ મોટા આક્ષેપ કર્યા તેમણે કહ્યું કે બોગસ મતદાન કરવામાં આવ્યું કિરીટ પટેલના ગુંડાઓ દ્વારા પહેલા ગોપાલ ઇટાલિયાને સાંભળી લઈએ નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અત્યારે હું અહીંયા વેસાણ તાલુકાના માલીડા ગામમાં ઊભો છું કિરીટ પટેલે લોકશાહી ઉપર કાળી ટીલી કલંક લગાવવાનું કામ કર્યું છે કિરીટ પટેલે અને ખાસ કરીને જૂનાગઢ જિલ્લામાં વિસાવદર વિધાનસભામાં કલંક લગાવવાનું ઇતિહાસમાં ક્યારેય બીજી વખત ચૂંટણી નથી થઈ પણ આજે આ માલીડા ગામમાં બીજી વખત મતદાન ચાલે છે આજે એકવીસમી તારીખ જૂન મહિનો દોસ્તો ઓગણીસ તારીખે જ્યારે મતદાનનો દિવસ હતો ત્યારે હું આ પંથકમાં આ ગામમાંય હતો અને આગળ કરિયા ગામમાં હતો એની આગળ વાઘણિયા ગામમાં હતો કિરીટ પટેલ પોતે ગુંડાઓની જેમ અને એની હારે બીજા દસ પંદર વીસ જેટલા ગુંડાઓ કાળા સ્કોર્પિયો લઈ સૌથી પહેલા વાઘણિયા ગામમાં બોગસ મતદાન કિરીટ પટેલે પોતે કર્યું ગુંડાઓની જેમ મારામારી કરી પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો બોગસ મતદાન કર્યું વાઘણિયાથી આગળ નીકળી કરિયા ગામમાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ આવ્યા કરિયા ગામની અંદર પણ બૂથમાં ઘૂસી જઈ પ્રિસાઇડિંગ અધિકારી ગાળી ગલોચ કર્યો મારામારી કરી ત્યાંથી આગળ નીકળી અને આ માલિડા ગામમાં આવ્યા અને હું ઓગણીસ તારીખે પાછળ પાછળ જ હતો હવે સમજવાનો પ્રશ્ન એ છે કે લોકશાહીની દુહાઈ આપતા ભારત દેશના નામે મોટા મોટા નારા બોલાવતા ભાજપના માણસો કેટલા હલકી માનસિકતા ધરાવે છે એનો એક દાખલો જુઓ કે આ માલીડામાં આજે બીજી વખત મતદાન થાય છે ભારતના ચૂંટણી પંચે એવું સ્વીકાર્યું કે અહીંયા ઓગણીસ તારીખે બુથ કેપ્ચરિંગ થયું એટલે કે બુથમાં પચાસ ગુંડા ઘૂસી ગયા પચાસ ગુંડાઓએ નકલી મત નાખ્યા અને એના કારણે આખી મતદાન પ્રક્રિયા ડિસ્ટર્બ થઈ માટે અહીંયા બીજી વખત મતદાન કરવું પડશે આવું ભારતના ચૂંટણી પંચે કીધું પણ જૂનાગઢ જિલ્લા પોલીસે મારી જાણમાં છે ત્યાં સુધી અત્યારે જયારે વિડીયો બને છે ત્યાં સુધી મેં બધે ફોન કર્યા જાણકારી મેળવી કદાચ થઈ પણ ગઈ હોય પણ મારી પાસે માહિતી નથી કે આની એફઆઈઆર થઈ ગઈ ભારતનું ચૂંટણી પણ સ્વીકારે છે બુથ કેપ્ચરિંગ થયું બૂથની અંદર કેમેરા છે એ કેમેરામાં કિરીટ પટેલ પ્રેસિડેન્ટ પ્રમુખ અધિકારીને ને પ્રિસાઇડિંગ માર મારતા પકડાઈ ગયો છે છતાં એફઆઈઆર નથી થઈ અને એફઆઈઆર થઈ હોય તો હમણાં અહીંયા એક એક બીજા પોલીસવાળા સાહેબ બેઠા છે અને મેં પૂછ્યું હતું એફઆઈઆર ની કાંઈ અપડેટ છે ખરી એટલે એણે બહુ મામૂલી એવી હા પાડી એટલે મેં પૂછ્યું કે નામ થઈ છે કે નહીં એની કોઈ અપડેટ કોઈની પાસે નથી થઈ પણ ગઈ હોય તો સો એ સો ટકા મને ગળા ઉધી વિશ્વાસ છે કે જે આ ગુંડાઓનું ટોળું નેતૃત્વ કરતો હતો કિરીટ પટેલ એનું નામ નહીં હોય એફઆઈઆરમાં બીજી વખત મતદાન થાય છે પણ આ અડતાલીસ કલાક થઈ હોવા છતાં એફઆઈઆર હજુ નથી નોંધાય કે બુથ કેપ્ચરિંગ કોણે કર્યું વાઘણીયા ગામમાં અને માલિડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે મહિલાવારે ઝપાઝપી કરી છે એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે અને છતાંય એફઆઈઆર થઈ નથી અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી ભારત માતાની જય બોલાવીને ભારતની ચૂંટણી પ્રક્રિયામાં મારામારી કરતા ગુંડાઓને ભારત માતાનું નામ લેવાનો હક નથી મિત્રો ભારત માતાની જય બોલાવી અને ચૂંટણીઓમાં ગુંડા મોકલી ભાજપનો ઉમેદવાર કિરીટ પટેલ પોતે પ્રિસાઇડિંગ અધિકારી અરે મારામારી કરે છે પોતે માર માર્યો છે અને ભાજપના માણસોએ માર ન માર્યો હોત તો તો અત્યાર સુધીમાં એફઆઈઆર ને ધરપકડને સરઘસને બધું થઈ ગયું હોત જો ભાજપ સિવાયની પાર્ટી કે અપક્ષનો કોઈ વ્યક્તિ હોત મારામારી તો તો આ બધા સિંઘમ ઊભા ડુગળા કાઢી નાખે પણ હવે કિરીટ પટેલે પોતે માલીડામાં આવી અને પ્રિસાઇડિંગ અધિકારને માર માર્યો છે બૂથની અંદર રહેલા સીસીટીવી કેમેરામાં આ ઘટના આવી ગઈ છે છતાંય તે જુનાગઢ જિલ્લાના સિંઘમમાં ગાંડુભાઈ કેમ માલે છે ભાજપ વાળા ગાડી છે બોલો બે નંબર ના ધંધા કરવા ને તો આખી ટોળકી નવરી છે આ માલીડા ગામમાં કોઈક આધાર કાર્ડ કટાવવો છે જે કઈ ભાજપ વાળો મારો વિષય એટલો હતો કે ભારતના ચૂંટણી પંચે સ્વીકાર્યું કે બૂથ કેપ્ચરિંગ થયું છે પણ જુનાગઢ જિલ્લા પોલીસને બૂથ કેપ્ચરિંગ કરનાર ગુંડાઓ અને ગુંડાઓનો સરદાર કિરીટ પટેલ મળતો નથી અંદર કેમેરા ગુંડા સરમેરામેરામાં આવી ગયું હશે કે કોણે આવીને કેટલી મારામારી કરી એ વાતને જેટલા કલાક થયા તો એ પોલીસને એના હગડ મળતા નથી કેટલી હદે તંત્ર એક તરફી કામ કરતું હશે તમે વિચારો દોસ્તો વાઘણિયા આ માલીડા ગામ છે આ બધા સિંગમ સાહેબો ઉભા છે મોટા મોટા પણ કાંઈ કામકાજ છે નહી બધું કિરીટ પટેલ ની ગુલામી સિવાય કઈ છે નહી હું બોલું ગોપાલ ઇટાલિયા બોલે તો બધાને કડવું લાગે છે દેશી ભાષામાં વહમું લાગે છે ગોપાલ ઇટાલિયા આમ બોલે છે તેમ બોલે છે અમે બૂથમાં જઈને કોઈ પ્રિસાઇડિંગ અધિકારી લાફા નથી મારી લીધા અમારા શબ્દો કડવા છે અમારું કામ હલકું નથી કિરીટ પટેલે આ માલિડા ગામની આ સ્કૂલમાં આવી પ્રિસાઇડિંગ અધિકારી મહિલાઓની આરે જપાજપી કરી લીધી સીસીટીવી કેમેરામાં છે ચૂંટણી પંચ છે ધૂતરાષ્ટ્ર બની ગયું એને કઈ દેખાતું જ નાખે અંધાપો આવી ગયો છે બેતાળા આવી ગયા ચૂંટણી પંચ બીજી વખત ચૂંટણી થાય છે પણ આરોપી નથી ખબર પડતી કોઈ આટલી હદે ખુલ્લે આમ ગુંડાગીરી કિરીટ પટેલે કરી વિસાવદર વિધાનસભાની અંદર કલંક લગાવવાનું કામ કર્યું છે આ વિસાવદર વિધાનસભામાં કેશુ બાપા જેવા રત્ના બાપા જેવા પોપટ બાપા જેવા ઉર્જી બાપા જેવા સન્નિષ્ઠ આગેવાનો આ પંથકમાંથી પેદા થયા અને જનતાનું નેતૃત્વ કર્યું આ તમામ આગેવાનોએ આ જનતાને બળ આપ્યું હિંમત આપી મદદ આપી અને જે ધરતી ઉપર કેશુ બાપા કે રત્ના બાપા કે કુરજી બાપા જેવા આગેવાનો એ ધરતી પર આ કિરીટ જેવા ગુંડાઓ આવ્યા એટલે કેટલી હદે પતન થયું હશે વ્યવસ્થાનું એ તમે વિચારો ન્યાય નિર્ણય કરો પરિણામ જે આવે તે સૌને ભારત માતાની જાય સ્પષ્ટ છે કે વિસાવદરમાં જે દિવસે મતદાન થયું એ દિવસે લગભગ છપ્પન ટકા જેટલું મતદાન હતું અને આ બે ગામના મતદાનના આંકડા પણ હવે તેની અંદર એડ થશે એટલે લગભગ એવું માનવામાં આવી રહ્યું છે કે સત્તાવન ટકા કે અઠ્ઠાવન ટકા જેટલું મતદાન જે છે તે આપણને વિસાવદરની અંદર જોવા મળે હવે વિસાવદરની અંદર આ થયેલું મતદાન કોને ફાયદો કરશે કોને નુકસાન કરશે તે તો તેવીસમી તારીખે ખબર પડશે પરંતુ એટલું સ્પષ્ટ છે કે વિસાવદરના ઇતિહાસની અંદર આ જે ચૂંટણી થઈ એટલે કે આ વખતની જે પેટા ચૂંટણીઓ થઈ તે પેટા ચૂંટણીઓ ખરેખર ખૂબ જ દિલચસ્પ હતી કારણ કે એક તરફ આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા સતત મહેનત કરી રહ્યા હતા બીજી તરફ કિરીટ પટેલ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હતું અને ત્રીજી તરફ કોંગ્રેસના નેતા નીતિન રાણપરિયા જે ત્યાંના સ્થાનિક હતા હવે આ બધાની વચ્ચે કોને જનતા પસંદ કરી રહી છે તે આપણે ત્રેવીસમી તારીખે દિવસભર સવારથી જ આપણે આ ઇલેક્શનના જે રિઝલ્ટના આંકડા છે તે તમારી સામે લઈને આવીશું નિર્ભય ન્યૂઝ ઉપર તો જોતા રહો જો આપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરી દો તાકી અને સાથે જ જે બેલ આઇકન છે તે બેલ આઇકનને પણ દબાવી દો તાકી જે પણ રિઝલ્ટના આંકડા હોય તે તમારી પાસે સૌથી પહેલાં સૌથી સચોટ પહોંચી શકે તો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જોતા રહો